આદિવાસી વિસ્તારોના બાળકોને ભણવા માટેની જે છાત્રાલયો હતા, હોસ્ટેલ હતી, એ એકી સાથે અઢાર બંધ કરી દેવામાં આવી છે. એકી સાથે અઢાર, લગભગ એ બાર ટકા જેવી થાય છે, એક જ સાથે બંધ કરી દેવામાં આવી હોય. અને અત્યાર સુધીમાં આપણે જોઈએ તો લગભગ ત્રીસ થી બત્રીસ ટકા જેટલી છાત્રાલયો સરકારે બંધ કરી દીધી છે. તો આ આદિવાસી બાળકો અભણ રહે એ માટેનું વ્યવસ્થિત રીતે કૌભાંડ, ષડયંત્ર, કાવતરું, નીતિ એ આપણે જોઈ શકીએ છીએ. અને આ મૂડીવાદી વ્યવસ્થા છે એ મૂડીવાદી વ્યવસ્થાનો એક ભાગ છે. અને આપણી સાથે આ અંગેની સંપૂર્ણ ચર્ચા કરવા માટે અને ઘણી બધી વિગતો, વિડીયો, ઘણા બધા નિષ્ણાંતોની બાઇટ્સ સાથે આપણે બધું જોવાના છીએ. તો તમે તમે સાથે જોડાયેલા રહેજો. અને ખાસ દર્શકોને વિનંતી છે કે તમે કોમેન્ટ ચોક્કસ કરો, તમે તમારા વિચારો ચોક્કસ જણાવો. જો તમે વિચારો જણાવશો તો અમને ખ્યાલ આવશે કે તમારા મનમાં શું છે અને તમારે શું જાણવું છે. જો એ કોમેન્ટ તમે કરશો તો એ અંગેની ચર્ચા પણ અમે થોડી ઘણી કરીશું. જે વાજબી લાગે કોમેન્ટ એના ઉપર અમે ચર્ચા કરીશું. તો આપણી સાથે જોડાઈ ગયા છે ઉમેશભાઈ, પત્રકાર છે અને અને જે આદિવાસી વિસ્તારો છે એમાં એ એમનું પત્રકારત્વ શ્રેષ્ઠ રીતે થઈ રહ્યું છે. અને બીજા આપણી સાથે જે જોડાઈ રહ્યા છે એ પણ આદિવાસી વિસ્તારની વાત કરવાના છે મિતેશભાઈ, કે જે આદિવાસી વિસ્તારોમાં શું ચાલી રહ્યું છે એની બધી જ વાત કરવાના છે. તો પેલા આપણે મિતેશભાઈથી શરૂઆત કરીશું. મિતેશભાઈ મિતેશભાઈ શું પરિસ્થિતિ છે? આજે અઢાર જેટલા છાત્રાલયો એકી સાથે બંધ કરી દીધા છે, તો એ શા માટે સરકારે બંધ કર્યા છે? એ પેલા આપણે એક એક આપણા દર્શક છે, દર્શકને પેલા લઈ લઈએ, કંઈક કહેવા માંગે છે. આ ભાઈને ગુજરાતના અભણ ઓથોરિટી કોને આપી છે? હા ભાઈ, ભાઈ આ લોકશાહી છે, તમે કોઈ પક્ષ સાથે જોડાયેલા હો તો આવી કોમેન્ટ નહીં કરો, કારણ કે લોકોને કઈ રીતે અભણ રાખવા એ તમારા જે મને લાગે છે કે તમે કોઈ પક્ષ સાથે જોડાયેલા છો, તમારા પક્ષના નેતાઓ આજે કાવતરું કરી રહ્યા છે, એ કાવતરાનો પર્દાફાશ અમે કરી રહ્યા છે. અમે પુરાવા સાથે, તમે આખો કાર્યક્રમ જોજો, પુરાવા સાથે લોકો જે કહી રહ્યા છે એ અને વિદ્યાર્થીઓ જે કહી રહ્યા છે એ એ બધી જ બાબતો અમે બતાવવાના છીએ. અને તમારા નેતાઓને કહો કે આ ગુજરાતના લોકોને જે અભણ રાખી રહ્યા છો એ અભણ રાખવાનું બંધ કરે અને આવી કોમેન્ટ નહીં કરવાની, તમે સમજી લેજો એક વાત. તો આપણે વાત કરીશું. મિતેશભાઈ, શું પરિસ્થિતિ છે કહેશો તમે?
જી સર, આજે જે લાઈવ થયા એ બદલ ખૂબ ખૂબ આભાર. અમારા ડાંગ જિલ્લાના અંદર ગુજરાતમાં સેવડિયાનું જે ડાંગ જિલ્લા જે જે ગુજરાતના સૌથી વધારે ચર્ચામાં હોય તો ડાંગ જિલ્લો હોય છે.
તો ત્યાંની ત્યાંની ત્રણસો અગિયાર ગામોમાં ત્રણસો અગિયાર ગામોમાં જે સ્કૂલો સ્કૂલો જે ચૌદ છાત્રાલયો અચાનક બંધ કરવામાં આવી છે, જેનું નોટિસ વગર એ લોકોએ સાડે સાતસો છોકરાઓને જે અભ્યાસને રોકવા માટે કામ કર્યું છે. એના એના થકી અમે દસ દિવસ અગાઉ અમે એ લોકોને આવેદન પત્ર આપ્યું છે સરકારને કે આ જે ચૌદ છાત્રાલયો છે એ લોકોને કેમ બંધ કરવામાં આવી છે, કેમ કે અહીંની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે પોતે બે ચાર કિલોમીટર તો કેવી રીતે નાનો છોકરો જઈ શકે. આજે જે ચાલુ છાત્રાલયો છે એ છાત્રાલયોને બંધ કરવામાં આવ્યો છે. આજે એક વિદ્યાર્થીની વાત હોય તે વાત અલગ છે, પરંતુ અમે આ જે મીડિયાના માધ્યમથી લોકોને હું મેસેજ કરવા માંગુ છું કે ડાંગ જિલ્લાના અંદર ચૌદ છાત્રાલયોમાં સાતસો ને પચાસ જેટલા પણ વિદ્યાર્થીઓનો અભ્યાસ આ વર્ષે બગડી રહ્યો છે. અને સ્કૂલમાં જ્યારે અમે તપાસ કરવા વાલીઓ જાય છે ત્યારે વાલીઓને એવો જવાબ આપવામાં આવે છે કે લિવિંગ સર્ટી એ લોકો નથી આપતા, બીજી જગ્યાએ એડમિશન પણ નહીં લઈ શકે, આવી પરિસ્થિતિ છે. તો અમને પણ નહીં સમજાતું કે સરકાર કરવા શું માગે છે.
તો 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 હા, તો આજે આજે છાત્રાલયમાં જે વિદ્યાર્થીઓ હતા, સાડા સાતસો વિદ્યાર્થીઓ, તો એ એ કયા વર્ગમાંથી આવતા હતા?
જી
કોઈ ગરીબ વર્ગના હતા, જે મજૂરી કરવા માટે બહાર જતા હોય એમને હોસ્ટેલમાં રહેવું પડતું એના બાળકોને, કે કયા પ્રકારના વિદ્યાર્થીઓ હતા, એને થોડી વાત કરશો?
જી સર, એ જે જેટલા પણ વર્ગ જે છે, જે નાના નાના જે છોકરાઓની જે વાત કરીએ છો એ કોઈ અમીરના છોકરાઓ નથી, એ આદિવાસી ગરીબ પ્રજાના છોકરાઓ પ્રાઇવેટ સરકારી સ્કૂલમાં જાય હોય છે અને ત્યાં હોસ્ટેલો ચાલુ હોય, જે છાત્રાલય ચાલતી હોય ત્યાં એ લોકો રહીને ભણે છે. અહીંની ડાંગની ભૌગોલિક પરિસ્થિતિની વાત કરીએ તો અહીંથી સો ટકામાંથી સિત્તેર ટકા બાર લોકો કામે જાય છે, તો એ લોકોના છોકરાઓ ત્યાં છાત્રાલયોમાં લઈ રહીને શિક્ષણ પ્રાપ્ત કરે છે. અને સરકાર આવી નીતિ અપનાવીને આવી છાત્રાલયોને અચાનક કેવી રીતે બંધ કરી શકે? અમારો કહેવાનો મતલબ.
બરાબર. તો એ એ જે ઉમેશ, શું પરિસ્થિતિ છે આખી આદિવાસી વિસ્તારોમાં?
હમ
કારણ કે અગિયાર જિલ્લા છે, એક કરોડની વસ્તી છે, લગભગ એક કરોડની આસપાસ, અને એમાં લગભગ વીસ થી બાવીસ ટકા જેટલા તો સ્કૂલમાં ભણતા નાગરિકો છે, બાળકો છે.
હમ
તો આવી હાલત સરકાર કેમ કરી રહી છે? શું પરિસ્થિતિ છે તમારી દ્રષ્ટિએ? તમારી પાસે શું માહિતી છે? એની સાથે સાથે આપણે જે સ્કૂલ છે, હા, એની સાથે સાથે જે સ્કૂલ છે એનું દ્રશ્ય પણ આપણે જોઈએ.
દિલીપભાઈ, તમને યાદ, હા હમ.
હા ઉમેશ.
એટલે દિલીપભાઈ, તમને યાદ હશે કે થોડા સમય પહેલા, એટલે કે લગભગ બે ત્રણ વર્ષ પહેલાની આ વાત છે, આદિવાસી વિસ્તારમાં લગભગ પાંચ થી છ હજાર શાળાઓ બંધ કરવાનું એક જે છે વાત સામે આવી હતી. સરકારે અનેક શાળાઓ, એ હજારોની સંખ્યામાં શાળાઓ ફક્ત એટલા માટે બંધ કરી દીધી કે ત્યાં પૂરતા પ્રમાણમાં વિદ્યાર્થીઓ નહીં, એવી એક બહાનું કાઢીને એમની પાસે છ હજાર શાળાઓ બંધ કરી દીધી હતી. તે વખતે પણ આ જે આદિવાસી સમાજના બાળકોનો જે ફંડામેન્ટલ રાઇટ્સ જે છે, એમનો જે શિક્ષણનો અધિકાર છે, તેનું સરેઆમ ઉલ્લંઘન કરીને આજે પાંચ થી છ હજાર જેટલી શાળાઓ બંધ કરી હતી. અને ત્યાર પછી એક નવી વ્યવસ્થાઓ ઊભી કરી કે ભાઈ શાળાઓ મર્જ કરી, એને ટેકનિકલ ટર્મ આપી દીધો કે અમે શાળાઓ મર્જ કરી છે અને એક જગ્યાએ બાળકો ભણે એ વ્યવસ્થાઓ કરી છે. હવે આદિવાસી વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ સમજવાની ખૂબ જરૂર છે. આદિવાસી સમાજ જે છે એ જ્યાં તેનું ખેતર હોય ને ત્યાં પોતાનું જે ઘર છે એ બાંધીને રહેતો હોય છે. હવે ભારત દેશના સંવિધાનમાં એજ્યુકેશન એ ફંડામેન્ટલ રાઇટ્સ છે, બરાબર? એનો અર્થ એ થયો કે કોઈ એક ગામમાં ફક્ત એક બાળક હોય તો પણ ત્યાં આગળ શાળા ચાલવી જોઈએ અને તે એ શાળાઓમાં શિક્ષકો પણ રેગ્યુલર આવવા જોઈએ. પરંતુ આદિવાસી વિસ્તારોમાં સ્થિતિ બહુ જ અલગ છે. આદિવાસી વિસ્તારોમાં આ ચોમાસાના ચાર, અત્યારે વરસાદની સિઝન છે, દિલીપભાઈ તમને પણ ખબર છે કે રોડ રસ્તાઓની હાલત શું થઈ ગઈ છે. આજની તારીખમાં ચાલુ શાળાઓમાં પણ જો ઇન્સ્પેક્શન કરવામાં આવે ને તો મારી ખાતરી છે કે પંદર થી વીસ ટકા જેટલી શાળાઓ જે છે આદિવાસી વિસ્તારની, ત્યાં આજે પણ શિક્ષકો આજની તારીખે પહોંચી નહીં શક્યા હોય. અને આ સ્થિતિ દર વર્ષે પેદા થાય છે અને દર વર્ષે વર્ષે આનો કોઈ પણ પ્રકારનો ઉકેલ જે છે તંત્ર દ્વારા કરવામાં નથી આવતો. હવે તમે એ પણ જોયું હશે કે આદિવાસી વિસ્તારોમાં સારા શિક્ષણની સ્થિતિને લઈને અનેક વસ્તુઓ, અનેક મુદ્દાઓ મુદ્દાઓ જે છે એના કારણે એ એ પોલિટિકલ પાર્ટીઓ હોય કે સામાજિક લોકો હોય એ શિક્ષણને લઈને આવેદન આપતા હોય છે, પરંતુ આદિવાસી વિસ્તારના પોલિટિક્સમાં ક્યારેય મુખ્ય મુદ્દો નથી બન્યો શિક્ષણનો, બરાબર? જ્યારે છ હજાર જેટલી શાળાઓ બંધ કરવામાં આવી હતી ત્યારે દરેક પાર્ટીના ધારાસભ્યો સાથે મળીને આની રજૂઆત કરી હતી અને સરકારે ટેકનિકલ ટર્મ આપી દીધો હતો કે અમે મર્જ કરીએ છીએ, પરંતુ ત્યાર પછી એ શાળાઓ બંધ કરી દેવામાં આવી. શિક્ષણની સ્થિતિ બીજી એક વસ્તુ એ છે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિને લઈને ગયા વર્ષે જે આટલું મોટું આંદોલન થયું, લોકોએ ગાંધીનગર આવીને તેમનો ઘેરાવો કર્યો અને ત્યાર પછી સરકારે શરૂ કરી દીધી, બરાબર? એ વચ્ચે ભાજપના જે આદિજાતિ મંત્રી છે, બરાબર, કુંવરજીભાઈ હળપતિ, તેમણે કહેલું કે આવી કોઈ શિષ્યવૃત્તિ જે છે એની સ્કીમ જે છે ગુજરાત સરકારમાં ચાલતી જ નથી, બરાબર?
હળપતિ.
હવે સરકારે ફરી ચાલુ કરી તો જે ચાલતી નથી કેવી રીતે શરૂ કરી? એટલે જે આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ છે કે જે અત્યારે અહીંયાથી ધારાસભ્યો બનીને, સાંસદો બનીને, મંત્રીઓ બનીને જે ચૂંટાઈને સરકારમાં જાય છે, એ લોકો એક્ઝેક્ટલી શિક્ષણની સ્થિતિને લઈને મને લાગતું નથી કે એટલા અવેર હોય અને એના કારણે આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે.
યસ યસ હા ઉમેશ, હા એ તમે જે વાત કરી છો એને સપોર્ટ આપતો એક ડોક્યુમેન્ટ આપણી પાસે છે. આમાં આમાં એવું કહેવામાં આવે છે કે ઓગણીસો છ્યાસી સુધી, એટલે કે ભારતની જ્યારે આઝાદી મળી ઓગણીસો પચાસથી ઓગણીસો છ્યાસી સુધી જે શાળાઓ આદિવાસીની શાળાઓ હતી એ પાંચસો ને બાર શાળાઓ હતી, છાત્રાલયો, સોરી છાત્રાલય પાંચસો પાંચસો ને બાર, અને અત્યારે છાત્રાલયો એનાથી ઘટી ગઈ છે. તો આ જે ભાજપ જે કરવા માંગે છે એ આમાં સ્પષ્ટપણે દેખાય છે કે પાંચસો ને બાર છાત્રાલય જે હતા એ કેમ ઘટી ગયા, શાના માટે ઘટી ઘટી ઘટીને અત્યારે કેમ ઓછા થઈ ગયા છે?
બોલો.
જે કંઈ ચાલે છે એમાં મોટાભાગના ગ્રાન્ટ ઇન એડ, એટલે કે સરકાર જે એને ગ્રાન્ટ આપે છે એવી એવી એવા જ મોટાભાગના છે, પરંતુ સરકાર પોતે ચલાવતી હોય એવા એકસો ને એકસો ને નેવ્યાસીની આસપાસ છાત્રાલયો છે. તો આ જે તમે વાત કરી રહ્યા છો એ વાત આની સાથે મેચ થાય છે. હા હા, શું આગળ વાત કરતા હતા તમે?
અને બીજી વસ્તુ એ કે આદિવાસી વિસ્તારમાં છાત્રાલયોમાં જે રહીને અત્યારે જે છાત્રાલયોનો આપણે જે ચર્ચા કરી રહ્યા છે, આદિવાસી સમાજની એક જે પેઢી જે છે એ ભણી ગણીને આગળ આવી છે, એનો મુખ્ય એનો જે પાયો છે ને, એ પાયો જે છે એ આ છાત્રાલયોમાં રહ્યો છે. આશ્રમ શાળાઓમાં રહીને ત્યાંના વિદ્યાર્થીઓ ભણ્યા અને આજે અધિકારીઓ બન્યા છે. હવે એ જે સ્ટ્રક્ચર છે એને સરકાર આખું ખતમ કરવા કરી દેવા માંગે છે, મને એવું લાગે છે, કારણ કે આ શાળાઓ છાત્રાલયો બંધ કર્યા પછી નિર્ણય પછી મને એવું લાગે છે. અને એ જે સ્ટ્રક્ચર જો તૂટી જશે તો ફરી એકવાર આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ છે તે પોતાના શિક્ષણના અધિકારથી વંચિત થઈ જશે, મને એવું લાગે છે દિલીપભાઈ.
તો હા, અર્જુન ઉમેશભાઈ, આ અર્જુન રાઠવા છે, આપણા દર્શક છે, અત્યારે જોઈ રહ્યા છે. તો બીજા દર્શકોને પણ વિનંતી છે કે તમે તમારા હિતના જે વિગતો હોય, તમને જે મુશ્કેલીઓ હોય એ ચોક્કસ અમને જણાવો. એ કહે છે કે ગુજરાતની સરકારી શાળાઓમાં કે જેમાં રહીને વિદ્યાર્થીઓ શાળા કોલેજમાં ભણે છે એ છાત્રાલયો હજુ પણ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો નથી. ઉમેશ, તમે જે કહી રહ્યા છો એ જ આ વાત કરી રહ્યા છે અર્જુનભાઈ રાઠવા. આના કારણે વિદ્યાર્થીઓ પ્રથમ સત્રના શરૂઆતના અભ્યાસ કરી શકતા નથી. તો આ તો કઈ રીતે ચાલી શકે? વિદ્યાર્થીઓ પોતે જ અભ્યાસ ન કરી શકે એ એ એ એની વાત એ કરી રહ્યા છે અર્જુનભાઈ. અર્જુનભાઈનો બીજો એક મેસેજ છે, એ એવું કહી રહ્યા છે કે ખાસ આદિવાસી, દલિત, ઓબીસી અને અન્ય ગરીબ પરિવારના બાળકોની આ સમસ્યા છે. તો સ્પષ્ટપણે આમાં થાય છે કે અત્યારની ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્ર પટેલની સરકાર છે કે જે સંઘમાંથી આવે છે, આ બધા નેતાઓ આરએસએસ માંથી આવે છે નેતાઓ, એ શું કરી રહ્યા છે એ સ્પષ્ટપણે આમાં દેખાય છે. ઉમેશ, તો આપણે આપણે ફરીથી આપણે જઈશું ઉમેશ, કે આ જે આ જે ચાલી રહ્યું છે એ ખરેખર કેટલા અંશે યોગ્ય છે એની આપણે ચર્ચા કરીશું.